ઘોઘા ખાતે વરતેજ પરિષદ શતાબ્દી દિવસની ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ. ઘોઘા ખાતે વરતેજ પરિષદ દ્વારા શતાબ્દી દિવસ નિમિત્તે ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ મોખડાજી બાપુ અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પુણ્યતિથિ નિમિત્તે બંને મહાનુભાવોને યાદ કરવામાં આવ્યા હતા. બાદ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દસેક પેઢીથી, નવ દસ વર્ષની દસેક પેઢીથી પૂજાપાઠ કરવા બદલ ગોહિલવાડ રાજપૂત સમાજ આપનું સન્માન કરશે. હું વિનંતી કરીશ, આપણે જોરદાર તાળીઓથી વધાવતા રહીએ. આપણા ક્ષત્રિય સમાજનું ગૌરવ છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર માર્કેટિંગ યાર્ડમાં આપણો દબદબો છે. ત્યારબાદ બ્રિજરાજસિંહ વિજયસિંહ સરવૈયા ખાંભાનું આપણે સન્માન કરવું છે. આપ શ્રી પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકે નિયુક્ત થવા બદલ ગોહિલવાડ રાજપૂત સમાજ આપણું સન્માન કરવા ઈચ્છે છે. બ્રિજરાજસિંહ સન્માન કરવા માટે જયવંતસિંહ દિલુભા ગોહિલ પુષ્પગુચ્છ અને શાલથી સન્માન કરશે અને દિગ્વિજયસિંહ જીવુભા ગોહિલ મોમેન્ટો દ્વારા સન્માન કરશે.
ઘોઘા તાલુકામાં આજે મહાકાલી મંદિરમાં દર્શન કરીને સમાજના કાર્યક્રમમાં એટલે ઉપસ્થિત છે, કારણ કે આપણે વીર પુરુષ અને ઘણા માટે સમાજ જ નહીં પણ અન્ય સમાજો માટે દેવ પુરુષ કહેલાવી શકે એવા વીર મોખડાજી બાપુ અને પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીને યાદ કરવા માટે. ત્યારે એ પણ યાદ રાખવું જરૂરી છે અને ખાસ કરીને યુવાનો માટે કે આ બંને મહાપુરુષોના સંસ્કાર શું હતા, એમના સિદ્ધાંતો શું હતા અને આજના તારીખમાં સમાજને જે માન સન્માન મળે છે એ આવા અન્ય મહાપુરુષને લઈને મળે છે. ત્યારે સમાજ માટે ગૌરવશાળી ભવિષ્ય બનાવવા માટે એ અગત્યનું છે કે આપણે એ જ સિદ્ધાંતો, એ જ સંસ્કારો યાદ રાખીએ અને આજની લોકશાહીમાં એ સિદ્ધાંતોને કઈ રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને તમામ સમાજ સર્વ ધર્મને સાથે રાખીને આપણા શહેર, જિલ્લા, પ્રદેશ અને દેશના વિકાસ માટે સારું કામ કરવું જોઈએ, એ જ અગત્યનું છે.
દિવસની પરિસ્થિતિની અંદર પંદર હજાર કરતા વધારે ભાઈઓ જ્યારે મળ્યા ત્યારે સમાજમાં શિક્ષણ વધે, સમાજમાં રહેલા વ્યસનો દૂર થાય, સમાજની જે જમીનો જે ખેડ્યા વગરની છે એને ખેડવાનું થાય, સમાજમાં રહેલી વિધવા માતાઓને કોઈ હેરાન ન કરે, આવા અનેક ઠરાવો થયેલા. અને આના કારણે વર્ષ સો વર્ષની પરિષદ ને આજ યાદ કરીને વીરપુરુષ મોખડાજી દાદા અને મહા પ્રાતઃ સ્મરણીય મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પૂર્ણતિથિ નિમિત્ત સાથે સો વર્ષની ઉજવણી કરી રહી છે. અને ખાસ મારે આપણે એ પણ સંદેશો આપવો છે કે આ સો વર્ષ પહેલાની પરિષદની અંદર જે કાંઈ ઠરાવો થયા, આ ઠરાવોને અમારા મનુભા બાપુના અધ્યક્ષસ્થાને થયા અને એમાં પાંચસો યુવાનો એવા ઊભા થયા કે એને જેણે પ્રતિજ્ઞા પત્ર ઉપર સહી કરી. સહી કર્યા પછી મનુભા બાપુ ચહેરે આપણે સૌને જાણીને આનંદ થાય છે કે એના જમણા હાથનો પંજો એના શર્ટ ઉપર રાખેલો, કારણ કે એના કાયમને માટે આ પ્રત્યેકના યાદ રહે એવા અનેક દ્રશ્યો થયેલા. અને આની અંદર અમારા ચારણો પણ મોટી સંમેલનમાં સંમેલનમાં હાજર હતા. એણે પણ એના જે કાંઈ શૌર્યની વાતો કરેલી, અગ્નિ પવિત્રની વાતો થઈ, હોમ હવન થયા, ઐતિહાસિક નાટકો થયા. આ રીતે અનેક રીતે વરતેજ પરિષદ ખૂબ રીતે જાણીતી બની અને એના કારણે જ આ સો વર્ષની શતાબ્દી વર્ષ ઉજવીએ છીએ. એમાં.